1500 રૂપિયા બોલો ભાઈ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25, 1525, 26, 26 બાપુ, 27, 28, 29, 30, 31, 32, 33, 32, 32, 1532 રવિ.
હું તો બીજું લખું.
1532 રૂપિયા.
18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા ભાઈ, 23, 1523, 24, 25, 26 બાપુ, 27, 28, 29, 30, 31, 32, 33, 32.
1532 રૂપિયા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21, 22, 22 રૂપિયા બાપુ.
હાલો, સુપર જ આવશે મહાવીરભાઈ.
25, 26, 27, 28, 29, 30, 29 રૂપિયા. 33, 34, 35, 34, હનાળી છે, 34 છે, 36, 38, 39, 38, 39, 39, 40, 41, 42, 43, 42.
દાદા એટલું કહે તો.
1542 રૂપિયા.
હાલો ગોલ્ડ 1500 ભૈલુભાઈ, દર્શન 1500 ગોલ્ડ 15. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24, 25, 26, 27, 28, 29, 28.
1528 રૂપિયા.
90, 95, 96, 98, 99, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા કરો 12. હાલો તો તમે એક ધારો માલ આવે. 74, 75, 76, 76 રૂપિયા કરો.
1276 રૂપિયા. દેશી શીણા કાંટાવાળા, 1 ટકો ડંખ સાથે.
8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા કરો. 14 થયા.
1314 રૂપિયા. સુપર શીણા 3 નંબર.
12 કરો. 80, 82, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96.
1297 રૂપિયા.
હાલો આને 13 3 ચાલે 6 થયા 7 અડધો 1300 7.
1307 રૂપિયા.
હલો છોકરા મામા, હલો છોકરા મામા, હાલો ભાઈઓ, સારું છે લાલભાઈ.
1161 રૂપિયા. મીડિયમ 20 નંબર.
કાકા હાલ. 1 4, 5, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 20, 22, 23, 24, 33, 32, 34, 40, 45, 46, 44. એક નંબર.
5444 રૂપિયા.
53 ને 53.
હાલો ભાઈ, હાલો, સારું છે.
62, 63, 74, 75, 76, 78, 80, 91, 92, 91.
કેટલા?
માલ સુપર છે હો.
92, 54.
5400 રૂપિયા પૂરા.
3, 54, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 21, 20. એક નંબર.
5420.
53, 53.
5332 રૂપિયા.
60, 62, 70, 72, 70, 70, 80, 81, 92, 93, 93.
5393 રૂપિયા. વિઠ્ઠલભાઈ કમાભાઈ ઢોકળવા, જીરું 9 ગુણી, ભાવ 5444 રૂપિયા.
51, 52, 54, 60, 62, 64, 80, 91, 92, 91, 52 ને.
5291.